ધરોઈ ડેમને લઈને આવ્યા ચિંતાના સમાચાર. વરસાદે વિરામ લેતા પાણીની આવક સાવ ઘટી. આજે બાર જુલાઈની સવારે આઠ વાગ્યાની સ્થિતિ મુજબ ધરોઈ ડેમને લઈને એક ચિંતાના સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી વરસાદે વિરામ લીધો હોવાથી ડેમમાં પાણીની આવકમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. આજે ડેમમાં માત્ર બસો એકત્રીસ ક્યુસેક પાણીની આવક જ નોંધાઈ છે. માત્ર બસો એકત્રીસ ક્યુસેક પાણીની આવક હોવાથી ડેમની સપાટીમાં નજીવો વધારો જ જોવા મળી રહ્યો છે. ડેમમાં હાલ છસો બાર પોઈન્ટ ચોસઠ ફૂટે જ પહોંચ્યો છે અને પાણીનો કુલ જથ્થો છાસઠ પોઈન્ટ અડસઠ પર્સન્ટ છે. ધરોઈ ઉપરવાસમાં વરસાદે વિરામ લઈ લેતા હાલ થોડી ચિંતા જોવા મળી રહી છે. ઉપરવાસમાં સારો વરસાદ પડે તો ધરોઈમાં નવા નીરની આવક વધી શકે છે અને હાલ કોઈ દરવાજા ખોલાયા નથી. dharoi dam છસો બાવીસ ફૂટની ભયજનક સપાટીથી હજુ ઘણો દૂર છે. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.